રામ મંદિરનું આંદોલન હોય કે પછી બીજું કોઈ આંદોલન, બીજેપી યાત્રાઓ થકી પોતાની પકડ મજબૂત બનાવતી ગઈ અને તે પકડ આજે પણ અકબંધ છે. બીજેપીએ 1984ની લોકસભા ચૂંટણી અટલ બિહારી વાજપેયીની અધ્યક્ષતામાં લડી હતી, પરંતુ ઇન્દિરા ગાંધીની હત્યાથી ઉત્પન્ન થયેલી સહાનુભૂતિને કારણે તેને જનસંઘની પહેલી ચૂંટણી કરતાં એક બેઠક ઓછી મળી. બીજેપીએ બે બેઠકો જીતી. અટલ બિહારી વાજપેયી ચૂંટણી હારી ગયા, જ્યારે લાલકૃષ્ણ અડવાણી ચૂંટણી લડ્યા ન હતા. બીજેપીના એક પણ દિગ્ગજ નેતા ચૂંટણી જીતી શક્યા ન હતા. બીજેપીના પહેલા બે સાંસદ ગુજરાતના મહેસાણાથી એ કે પટેલ અને આંધ્રપ્રદેશની હનમકોંડા બેઠક પરથી સી જંગા રેડ્ડી હતા. 1986માં લાલકૃષ્ણ અડવાણી બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા પછી પાર્ટી એક નવા રસ્તે ચાલી. વર્ષ 1989 સુધીમાં રાજીવ ગાંધી સરકાર બોફોર્સ સહિતના અનેક કૌભાંડમાં ફસાઈ ચૂકી હતી. બીજી તરફ બીજેપીએ હિન્દુત્વના એજન્ડા પર આગળ વધવાનું નક્કી કર્યું. તે સમયે રામ મંદિર આંદોલનને વેગ પકડ્યો. તે સમયે પણ બીજેપી યાત્રા થકી વિશેષ જનાધાર મેળવ્યો હતો. વર્ષ 1990માં બીજેપીએ રામ રથયાત્રા ઇતિહાસની મહત્વપૂર્ણ યાત્રા રહી. રામ મંદિર નિર્માણની માંગ સાથે લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં સોમનાથથી અયોધ્યા સુધી યાત્રા યોજાઈ. આ યાત્રાએ દેશના લોકોમાં ધાર્મિક અને રાષ્ટ્રવાદી ભાવના પ્રજ્વલિત કરવાનું કામ કર્યું હતું. બીજેપીને વ્યાપક જનાધાર પણ તેનાથી જ મળ્યો હતો. ત્યારબાદ વર્ષ 1991માં એકતા યાત્રા યોજવામાં આવી. તે સમયના બીજેપી અધ્યક્ષ મુરલી મનોહર જોશીના નેતૃત્વમાં એકતા યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી નીકળી હતી. યાત્રાનો હેતુ લોકોમાં રાષ્ટ્રીય એકતા વધારવા અને આતંકવાદ વિરુદ્ધ જનતામાં જાગૃતિ લાવવાનો હતો. તે સમયે લાલ ચોકમાં તિરંગો લહેરાવીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ 1993માં જનાદેશ યાત્રા કાઢવામાં આવી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ બંધારણના 80મા સંશોધન વિધેયક અને જનપ્રતિનિધિત્વ સંશોધક વિધેયકની વિરુદ્ધમાં લોકોનો જનાદેશ માંગવાનો હતો. વર્ષ 1997માં સ્વર્ણ જયંતિ રથયાત્રા કાઢવામાં આવી. દેશની સ્વતંત્રતાના 50 વર્ષ પૂરા થવા પર સુશાસનના એજન્ડાને આગળ વધારવા માટે આ યાત્રા યોજવામાં આવી હતી. પરંતુ કહેવાય છે કે દરેક વખતે સફળતા મળે તે જરૂરી પણ નથી. તેવું જ બીજેપી સાથે વર્ષ 2004માં થયું. બીજેપીએ લોકસભા ચૂંટણી પહેલા ભારત ઉદય યાત્રા કાઢી. આ દરમિયાન ઇન્ડિયા શાઇનિંગ અભિયાનને પણ લોકોમાં આકર્ષણ જમાવ્યું. પરંતુ લોકસભા ચૂંટણીના પરિણામો બીજેપીના પક્ષમાં નહોતા રહ્યા. તેમ છતાં નિરાશ થયા વિના બીજેપીએ પોતાનો સંઘર્ષ ચાલુ રાખ્યો. વર્ષ 2004માં લોકસભાની ચૂંટણીમાં હાર બાદ પણ બીજેપી સતત પ્રજા વચ્ચે રહી. આ યાત્રાનો હેતુ રાષ્ટ્રીય સુરક્ષા, આતંકવાદ અને ભ્રષ્ટાચાર નિવારવાનો હતો.
વર્ષ 2011માં જનચેતના યાત્રા કાઢવામાં આવી. આ યાત્રાનો હેતુ યુપીએ સરકારના કથિત ભ્રષ્ટાચાર વિરુદ્ધ જનમત તૈયાર કરવાનો અને બીજેપીના સુશાસનના એજન્ડાને વ્યાપક બનાવવાનો હતો. ત્યારબાદ વર્ષ 2025માં પહલગામ હુમલા બાદ ભારતીય સેનાએ આપેલા જડબાતોડ જવાબના સન્માનમાં તિરંગા યાત્રા યોજવામાં આવી અને હાલમાં જ બીજેપી દ્વારા ઠેર ઠેર સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી યાત્રા કાઢવામાં આવી રહી છે. આ યાત્રાનો હેતુ લોકોમાં સરદાર પટેલના કાર્યો, વિચારધારા અને યુવા પેઢીના માનસ પર સરદારભાઈ પટેલના વિચારો જીવંત રાખવાનો છે.